આસણા ગામની સરકારી પ્રાથમિક શાળામાં દારૂ મહેફિલનો વીડિયો વાયરલ. વીડિયો બનાવનાર યુવકને ઘર સુધી પહોંચી ધમકીઓ હવા ખાતે. આસના ગામમાં દારૂની મહેફિલનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. ગામના સરપંચને ટેલિફોનિક જાણ થતાં સંબંધિતોને ચેતવણી. વીડિયો વાયરલ બાદ ઇસમો સીધા રાહુલ રાઠોડના ઘરે ધસી ગયા. રાહુલ અને તેમના પરિવારને અપશબ્દો તથા ધાક ધમકી, જીવતી મારી નાખવાની ધમકી આપ્યાનો ગંભીર આક્ષેપ. તંગદિલીથી ગામમાં તણાવનું વાતાવરણ. સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પોલીસે આરોપીઓ વિરુદ્ધ તપાસ શરૂ કરી.
આજે સાંજે હું મારું કામ પતાવીને સાંજે 7:30 7:45 વાગે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા ઘરે 40-50 જણાનું ટોળું ધસી આવ્યું હતું અને મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા કે તમે અમારું નામ પોલીસ માટે કેમ આપ્યું, સરપંચને કેમ તમે વીડિયો મોકલાવ્યો, હવે તેવા મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા.
કયા કારણસર?
અને 9/8/2025ના રોજ મારા ઘરના બાજુમાં આવેલી એક સરકારી સ્કૂલમાં 4 વ્યક્તિઓ બેસીને દારૂ પીતા હતા, દારૂની પાર્ટી કરતા હતા, જેનો વીડિયો બનાવી મેં મારા સરપંચ સાહેબને, અમારા ગામના સરપંચ સાહેબને મેં ટેલિફોનિક અને વોટ્સઅપ પર આ વીડિયો મોકલાવીને જાણ કરી હતી કે સરકારી સ્કૂલમાં આવું થઈ રહેલું છે અને તમે અત્યારે સરપંચના હોદ્દા પર બેઠા છો તો તમે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો કે કોઈ બીજી વ્યક્તિ આવીને અહીંયા દારૂ પી કે કોઈ ખોટા કામ કરી ના શકે એના માટે જાણ કરી હતી.
એમના દ્વારા શું જણાવવામાં આવ્યું?
એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે એ વ્યક્તિના વિરુદ્ધમાં હું કોઈ કામ કરવાનો નથી અને કોઈ ફરિયાદ કરવાનો નથી, પણ તમે તમારા હિસાબે જે થતું હોય તે તમે કરી લેવો.
બરાબર. પછી આજે જે વ્યક્તિ આવ્યા,
આજે જે વ્યક્તિઓ મારા ઘરે આવ્યા હતા એ લોકો એવું કહે છે કે તમે સરપંચને અમારો વીડિયો બનાવીને કેમ મોકલાવો છો? તો મેં એમને કહ્યું કે જો દારૂ પીવાની કોઈ અહીંયા ગુજરાતમાં પરમિશન નથી અને તમે દારૂ પીશો સ્કૂલમાં તો મારે તમે ખોટા કામ કરશો એટલે મારે તમારો વીડિયો બનાવીને મોકલવા પડશે. મારી જાણમાં જે બી કોઈ વ્યક્તિ ખોટું કામ કરશે તેનો વીડિયો બનાવીને હું મારા સરપંચને જાણ કરીશ. મેં એમને એવું જણાવ્યું.
બરાબર, એમના દ્વારા કોઈ ધાક ધમકી?
એમના દ્વારા જે પણ ટોળું આવ્યું હતું એ અમારા જોડે હાથાપાઈ કરવા અને ગાળાગાળી કરતું હતું. મને મારા ફેમિલી જોડે મતલબ મારવાની પણ ધમકી આપતા હતા આ લોકો.
તમે આગળની કઈ પ્રોસેસ?
હું અત્યારે પોલીસ ફરિયાદ આપી છે મરોલીમાં સરપંચ અને એ ટોળાના વિરોધમાં. હવે અગાડી જોઈએ છે કે.